આજે હું આપની સાથે ઘટ્ટ ગ્રેવીવાળી તુવેરના શાકની recipe શેર કરીશ. આ રીતે ગ્રેવીવાળું તુવેરનું શાક બનાવીશું તો તુવેર અને ગ્રેવી જરા પણ છૂટી નહીં પડે, ઘટ્ટ ગ્રેવી બનશે અને ટેસ્ટમાં તો એટલું બેસ્ટ બનશે કે ખાવાની તો મજા જ પડી જશે. તો ચાલો આપણે બનાવીએ ઘટ્ટ ગ્રેવીવાળી તુવેરનું શાક. એક વાડકી તુવેરને મેં આખી રાત માટે પાણીમાં પલાળી રાખી હતી અને દાણો સરસ આવો પોચો પડી ગયો છે. તો હવે આપણે એમાંથી પાણી નિતારી લઈએ અને તુવેરને કુકરમાં ઉમેરી લઈએ. એમાં એક ગ્લાસ જેટલું પાણી, સ્વાદ અનુસાર મીઠું અને ચપટી હળદર ઉમેરી લઈએ. હવે એમાં 2 ટામેટાં, 1 ડુંગળી, 2 લીલા મરચાં અને 6થી 7 લસણની કળી ઉમેરી લઈએ. ડુંગળીને આ રીતે છાલ કાઢીને જ ઉમેરીશું અને એમાં થોડા સૂકા મસાલા પણ ઉમેરી લઈએ. સૂકા મસાલામાં 6થી 7 લવિંગ, 6થી 7 કાળા મરી, એક તજનો ટુકડો ઉમેરી લઈએ. સૂકા મસાલા આપણે થોડા વઘારમાં પણ ઉમેરીશું એટલે અહીંયા થોડા ઓછા ઉમેરીશું. આપણા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા મસાલા ઉમેરી શકીએ છીએ. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 6થી 7 સીટી આવવા માટે કુકરને ગેસ પર મૂકી દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને 6થી 7 સીટી આવે ત્યાં સુધી તુવરને સરસ બફાવા દઈશું. હવે કુકરને ગેસ પરથી નીચે ઉતારી લઈએ અને કુકરનું ઢાંકણ ઠંડુ થાય, એમાંથી બધી એર નીકળી જાય એટલે ઢાંકણને આપણે ખોલી લઈએ. અને હવે એમાંથી આપણે ટામેટાં, ડુંગળી, લસણ, મરચાં આ રીતે ચમચી વડે બહાર કાઢી લઈએ. સૂકા મસાલા પણ ઉપર જ હશે એટલે સૂકા મસાલાને પણ આપણે ચમચી વડે બહાર કાઢી લઈએ. અને હવે આ બધું સરસ ઠંડુ થવા દઈશું અને ઠંડુ થાય પછી એની આપણે ગ્રેવી બનાવવાની છે. આ રીતે મસાલા ઉમેરીશું એટલે મસાલાનો ટેસ્ટ તુવેરમાં સરસ બેસી જશે. હવે તુવેરને પણ આપણે એક વાસણમાં લઈ લઈએ. જો પાણી વધારે હોય તો પાણી નિતારી લઈશું, પણ અહીંયા પાણી બરાબર છે. હવે મસાલા પણ ઠંડા થઈ ગયા છે તો એને પણ મિક્સર જારમાં લઈ લઈએ અને સરસ એવી એની ગ્રેવી બનાવી લઈએ. મસાલા ઠંડા થાય પછી જ આપણે એની ગ્રેવી બનાવવાની છે. ટામેટાં પણ સરસ બફાઈ ગયા છે એટલે ટામેટાની છાલ પણ કાઢવાની જરૂર નહીં પડે અને સરસ એવી ગ્રેવી એની તૈયાર થશે. તો જુઓ, આ રીતે આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. આવી સરસ ઘટ્ટ ગ્રેવી બનવી જોઈએ. તો ચાલો હવે આપણે વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે ગેસ પર કઢાઈ મૂકીશું. એમાં 5 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી લઈએ. તેલ ગરમ થાય પછી એમાં આપણે વઘાર ઉમેરીશું. તો તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે એમાં 3થી 4 જેટલા દાણા જીરાના ઉમેરી લઈએ અને જીરું સરસ તતડી જાય તો તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં 1 ચમચી જીરું ઉમેરી લઈએ. હવે એમાં 1 બાદિયા, 3થી 4 લવિંગ, 3થી 4 મરી, એક નાનો તજનો ટુકડો ઉમેરી લઈએ અને સરસ ફ્રાય થવા દઈએ. 2 તમાલપત્ર અને 2 સૂકા લાલ મરચાં ઉમેરી લઈએ અને બધું સરસ ફ્રાય થઈ જાય એટલે તૈયાર કરેલી ગ્રેવી ઉમેરી લઈએ. ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને ગ્રેવીને સરસ કૂક થવા દઈશું. તો આ રીતે તવેથા વડે ગ્રેવીને થોડી હલાવી લઈશું અને એમાંથી તેલ છૂટું પડવા માંડે પછી એમાં મસાલા કરી લઈએ. તો જુઓ, હવે ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડતું દેખાઈ રહ્યું છે. તો એમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી લઈએ. લીલું મરચું ઉમેરેલું છે એટલે લાલ મરચું અહીંયા આપણે ઓછું ઉમેરીશું. મસાલા સરસ રીતે કૂક 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરી લઈએ, જેથી મસાલા સરસ રીતે કૂક થઈ જાય. હવે ગ્રેવીને 1 મિનિટ માટે ઢાંકણું ઢાંકીને સરસ કૂક થવા દઈએ અને આ રીતે તેલ છૂટું પડતું દેખાય એટલે એમાં બાફેલી તુવેરને ઉમેરી લઈએ. ગ્રેવી સાથે તુવેરને સરસ રીતે મિક્સ કરી લઈએ. 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી લઈએ. અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈએ. તુવેરને બાફતી વખતે આપણે એમાં મીઠું ઉમેરેલું છે એટલે અહીંયા ગ્રેવીના ભાગનું અને પાણીના ભાગનું મીઠું ઉમેરી લઈશું. તો હું અહીંયા અડધી ચમચી જેટલું મીઠું ઉમેરું છું. તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું મીઠું ઉમેરી શકો છો. હવે એને ઢાંકીને ગ્રેવી સાથે તુવેરને સરસ કૂક થવા દઈએ. વચ્ચે વચ્ચે એને હલાવતા રહીશું. હવે એમાં એક ગોળનો નાનો ટુકડો ઉમેરી લઈએ. જો ગોળ ન ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકાય છે, પરંતુ આટલો નાનો ટુકડો ગોળનો ઉમેરવાથી બધા સ્વાદનો બેલેન્સ જળવાઈ રહેશે. તો સરસ એવું ઘટ્ટ ગ્રેવીવાળું તુવેરનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે એમાં ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈએ. આ શાકને આપણે રોટલી, ભાખરી કે પૂરી સાથે સર્વ કરી શકીએ છીએ. અહીંયા હું આ શાકને ગરમ ગરમ ભાત સાથે સર્વ કરીશ. જુઓ, બન્યું છે ને એકદમ સરસ ઘટ્ટ ગ્રેવીવાળું તુવેરનું શાક અને ટેસ્ટમાં તો એટલું બેસ્ટ બને છે કે ન પૂછો વાત. મિત્રો, તમને મારી આ ઘટ્ટ ગ્રેવીવાળી તુવેરની શાકની recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. સાથે સલાડ સર્વ કરીશું, ઠંડી ઠંડી છાશ સર્વ કરીશું અને પાપડ સર્વ કરીશું. તો ચાલો હવે ગરમ ગરમ ભાત સાથે ગરમ ગરમ તુવેરનું શાક ખાવાની મજા માણીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.